છોટાઉદેપુર તાલુકાના અતિ અંતરિયાળ ગામ એવા કીડી ઘોઘાદેવમાં સરકારની નલ સે જલ યોજના તો પહોંચી, પરંતુ વીજ કંપનીના વાહકોની કથિત બેદરકારીને લઈ હજી સુધી નલ સે જલ ગ્રામજનોના માટલા સુધી પહોંચી શક્યો નથી. આ મામલે C N twenty four news channel team દ્વારા વીજ કંપનીના સત્તાધીશોને સંપૂર્ણ મામલાની હકીકત જાણવા સંપર્ક કરાયો હતો, પરંતુ તંત્રના વાહકો દ્વારા કાંઈ પણ કહેવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. છોટાઉદેપુર તાલુકાના કીડી ઘોઘાદેવ ગામના લોકો કરે કોણ અને ભરે કોણ જેવી દયનીય સ્થિતિમાં ગરકાવ થવા પામ્યા છે. વીજ કંપનીના વાહકોની બેદરકારીનો ભોગ ગામના લોકો બની રહ્યા છે. સરકારની ભોગ ગામના લોકો બની રહ્યા છે. સરકારની લોકોને ઘરે ઘરે પીવાનું પાણી મળી રહે તે હેતુસર અમલમાં મૂકવામાં આવેલી નલ સે જલ યોજના અંતર્ગત ગામમાં સંપૂર્ણપણે પાઇપલાઇન તો નખાઈ ગઈ અને સંપૂર્ણ કાર્ય પૂર્ણ થઈ ગયું છે, પરંતુ વીજ કંપનીના સત્તાધીશોની કથિત બેદરકારીને કારણે લોકોના ઘર આંગણે મૂકવામાં આવેલ નળમાં આજ દિન સુધી પાણી પહોંચી શક્યું નથી. સરકાર દ્વારા જનકલ્યાણ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે અને તેની અમલીકરણ કરાવવા માટે અલાયદા વિભાગોની રચના સાથે લાખો રૂપિયાના પગારદાર કર્મચારીઓની ફોજ નિમણૂક કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાક બાબુઓની કથિત બેદરકારીના પાપે દરેક યોજનાનો લાભ સો ટકા લોકો સુધી પહોંચી શકતો નથી. તેવી જ એક હકીકત છોટાઉદેપુરમાં વસતા ગ્રામજનોની છે. બસો પચાસ ઘરની વસ્તી ધરાવતો કીડી ઘોઘાદેવમાં બારસો જેટલા લોકો વસવાટ કરે છે. અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન અને ખેતી અને મજૂરી છે. ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં વસેલ કીડી ઘોઘાદેવ ગામમાં સરકારની નલ સે જલ યોજના પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવી અને કાર્ય પૂર્ણ પણ કરવામાં આવ્યું છે, છતાં પણ આ ગામના લોકોને ઘર આંગણે મૂકવામાં આવેલ નળમાંથી આજ દિન સુધી પાણી મળી શક્યું નથી. યોજનાનું તમામ માળખું તૈયાર હોવા છતાં વીજ પુરવઠાના અભાવે ગામના લોકો આજે પણ પાણી માટે વલખા મારી રહ્યા છે. કહેવાય છે કે એક વર્ષ જેટલા સમયથી યોજના પરિપૂર્ણ થઈ હોવા છતાં વીજ કંપની દ્વારા વીજ જોડાણના ધાંધિયાને લઈ લોકો નળ થકી પાણી લેવાથી વંચિત રહ્યા છે. ગામમાં ગણતરીના હેડપંપ હોવાને કારણે લોકો પાણી માટે રાતના ઉજાગરા કરી રહ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. અગનગોળા વરસાવતી ગરમીને કારણે પાણીના સ્ત્રાવ ઊંડા જતા રહેવાને કારણે ગામના લોકોને વહેલી સવારે અને મોડી રાત્રે પાણી માટે જાગવું પડી રહ્યું છે. ત્યારે પાણી માટે પરિશ્રમ કરી રહેલા કીડી ઘોઘાદેવના લોકોની સમસ્યાનો ક્યારે અંત આવશે તે તો આગામી સમય જ બતાવી શકે તેમ છે. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે આ મામલે C N twenty four news channel team દ્વારા વીજ કંપનીના સત્તાધીશોનો સંપર્ક કરાયો હતો, પરંતુ તેઓ દ્વારા આ અંગે કંઈ પણ કહેવાનો સ્પષ્ટ ઇનકાર.
બોલો.
મારું નામ નારાયણભાઈ શંકરભાઈ, ગામ કીડી ઘોઘાદેવ. અમારે જે પાણીની પ્રોબ્લેમ છે, અમારા ગામમાં ટાંકી બની ગઈ, ઘર ઘર નળ નખાઈ ગયા, બાકી બે વર્ષ સુધી હજુ પાણી નહીં આવ્યું. અમારે મેન વસ્તુ છે લાઇટનું. લાઇટવાળા કંઈ કરતા નહીં, આવે છે પણ આંટો મારીને પાછા જતા રહે. આ ફોલ્ટ છે, આમ છે, તેમ છે કરી જતા રહે. લાઇટનું કોઈ સોલ્યુશન લાવતા નહીં. અમારે લાઇટનું સોલ્યુશન થઈ જાય તો પાણી બધાને ઘર ઘર મળી રહે, બસ એટલી જ અમારે વિનંતી છે.
મારું નામ અરવિંદભાઈ રામસિંહભાઈ રાઠવા. મારે એ ગામ ઘોઘાદેવ કીડી ફળિયા પાણીનો પ્રશ્ન છે. જો પાણીનો પ્રશ્ન એટલે જે વીજળીનું લાઇટ ખરી ને, લાઇટ હેલ્પર આવે, બે દિવસ આવે કે ત્રણ દિવસ આવે, આવે ખરા, પણ ખાલી આંટો મારીને જતા રહે. આવે આવે એટલે એમ કે કે એ વાયર ફોલ્ટ છે, ફોલ્ટ છે, એ રીતના નંગર સડા સડાવે કે નહીં સડાવતા એ ખબર નહીં. અને જો અમારે પાણીની ટાંકી બનેલી છે, નળ ઘર ઘર નખાયેલા છે અને ગામમાં બે હેડપંપ છે. વધારે હેડપંપ હોય તો એટલી બધી તકલીફ નહીં પડે. અને ઉનાળાનો સમય છે એટલે બે કલાક કે કલાક જેટલું હેડપંપ ચાલે, પછી કલાક જેટલું એને રેસ્ટ આપવું પડે, પછી પાણી હેડપંપની અંદર આવે, પછી પાછા એ બૈરા પાણી ભરી લઈને આવે. સવારમાં વહેલા આવે એટલે ચારથી પાંચ વાગ્યાના એ પાણી માટે આખો દિવસ પાણી પાણીમાં જ ફરફર કરે. જો વીજળીનો હલ થઈ જાય વહેલી તકે તો પાણીની તકલીફ અમારે દૂર થાય.
સહિત સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.